નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ભક્તો, જે સ્ત્રીઓ અમાસ અને ખાસ કરીને સૂર્યગ્રહણના દિવસે સાંજે તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવે હે, તેઓ આ વાત અત્યંત ધ્યાનથી સાંભળજો અને જીવનમાં ઉતારજો. શાસ્ત્રોમાં તુલસી પૂજાનું વિશેષ મહત્વ હે, પરંતુ અમાસ અને ગ્રહણ જેવા વિશિષ્ટ સમયે કરેલી એક નાની ભૂલ તમારા આખા ઘરની સુખ શાંતિ, સમૃદ્ધિ અને સૌભાગ્ય છીનવી શકે હે અને તમને બરબાદીના અંધકારમય માર્ગે ધકેલી શકે હે. આ કોઈ સામાન્ય જાણકારી નથી, પરંતુ શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણવેલું ગૂઢ જ્ઞાન હે, જેનું પાલન કરવું દરેક સનાતની પરિવાર માટે અનિવાર્ય હે. મિત્રો, તુલસીનો છોડ માત્ર એક વનસ્પતિ નથી, તે સાક્ષાત માતા લક્ષ્મીનું જીવંત સ્વરૂપ હે. તે ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય હે અને એટલે જ તેને હરિપ્રિયા પણ કહેવાય હે. આપણા ઘરમાં તુલસીનું હોવું એ જ સૌભાગ્યની નિશાની હે અને વાસ્તુશાસ્ત્ર મુજબ તે ઘરના તમામ વાસ્તુદોષોનું શમન કરે હે. ઘરમાં આવતી નકારાત્મક શક્તિઓ, ખરાબ નજર અને અશુભ ઉર્જાથી તુલસી એક કવચની જેમ આપણું રક્ષણ કરે હે. દરરોજ નિયમપૂર્વક સાંજે તુલસીના ક્યારે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો અત્યંત પુણ્યનું અને શુભ કાર્ય હે. આ દીવાનો પ્રકાશ તમારા જીવનના અંધકારને દૂર કરી સૌભાગ્ય, સમૃદ્ધિ અને આરોગ્યનો પ્રકાશ ફેલાવે હે. પરંતુ અમાસ અને સૂર્યગ્રહણનો સમય અલગ હોય છે અને તેના નિયમો પણ ખૂબ જ કડક અને અલગ હોય છે. શાસ્ત્રો અનુસાર અમાસની ઘોર અંધારી રાત્રિ એ સમય હે જ્યારે પૃથ્વી પર તામસિક, આસુરી અને નકારાત્મક શક્તિઓનો સંચાર અને પ્રભાવ ચરમસીમા પર હોય છે. આ શક્તિઓ એવા ઘરોને પોતાનું નિશાન બનાવે છે જ્યાં પૂજાપાઠનો અભાવ હોય, અસ્વચ્છતા હોય અથવા જ્યાં ઘરના સભ્યોમાં કંકાસ અને ક્લેશનું વાતાવરણ હોય. આવા સમયે માતા તુલસી પાસે શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં એક શક્તિશાળી દિવ્ય સુરક્ષા કવચનું નિર્માણ થાય છે. આ દીવાની પવિત્ર જ્યોત એ નકારાત્મક શક્તિઓને ઘરમાં પ્રવેશતા અટકાવે છે અને તેમને ઘરથી દૂર રાખે છે. એટલું જ નહીં, જે પૂર્વજો અતૃપ્ત હોય અથવા જેમને મોક્ષ ન મળ્યો હોય તેમને આ દીવાનો પ્રકાશ શાંતિ અને સદગતિનો માર્ગ પ્રદાન કરે છે. તેનાથી પિતૃદોષમાંથી પણ મુક્તિ મળે છે અને પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેનાથી કુળની વૃદ્ધિ થાય છે. પરંતુ સૌથી મોટી અને ગંભીર ભૂલ ત્યારે થાય છે જ્યારે અમાસના દિવસે સૂર્યગ્રહણનો સંયોગ બને. ભક્તો, આ વાતને ગાંઠ બાંધી લેજો. ગ્રહણ એ એક અશુભ અને દૂષિત સમયગાળો માનવામાં આવે છે.
વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ આ સમયે વાતાવરણમાં ફેરફાર થાય છે. ગ્રહણ શરૂ થવાના લગભગ 12 કલાક પહેલા જ સૂતક કાળ લાગી જાય છે. સૂતકનો શાબ્દિક અર્થ હે અશુદ્ધિ. આ સમય દરમિયાન વાતાવરણમાં એવી નકારાત્મક અને પ્રદૂષિત ઊર્જા ફેલાય છે, જે પૂજાપાઠ અને કોઈપણ શુભ કાર્યો માટે વર્જિત છે. આ જ કારણ હે કે સૂતક કાળમાં મંદિરોના દરવાજા બંધ કરી દેવામાં આવે છે અને દેવી દેવતાઓની મૂર્તિઓને સ્પર્શ કરવાની પણ સખત મનાઈ હોય છે, કારણ કે તુલસી માતા સ્વયં લક્ષ્મીનું જ સ્વરૂપ છે અને જીવંત દેવી છે. તેથી સૂતક કાળમાં તુલસીના છોડને સ્પર્શ કરવો, તેને જળ ચઢાવવું, તેના પાન તોડવા કે તેની પાસે દીવો પ્રગટાવવો એ શાસ્ત્રોમાં મહાપાપ તુલ્ય ગણવામાં આવ્યું છે. આ ભૂલ કરવાથી પુણ્યને બદલે પાપના ભાગીદાર બનો છો અને ઘરમાં અશાંતિ, બીમારી, આર્થિક તંગી અને દરિદ્રતાનો વાસ થાય છે. ગ્રહણના સમયે સૂર્યદેવ, જે સૃષ્ટિના પ્રાણદાતા છે, તે પોતે રાહુકેતુથી પીડિત હોય છે, જેના કારણે સૃષ્ટિની સકારાત્મક ઊર્જા અત્યંત ક્ષીણ થઈ જાય છે. આવી સ્થિતિમાં તમે કરેલી પૂજા કે દીવો દેવતાઓ સુધી પહોંચતા નથી. ઉલટાનું વાતાવરણમાં મુક્તપણે વિચરતી નકારાત્મક શક્તિઓ તે પૂજાને દૂષિત કરી શકે છે અને તમારા ઘરમાં પ્રવેશી શકે છે. તેથી ભૂલથી પણ સૂર્યગ્રહણના સૂતક કાળમાં અને ગ્રહણ દરમિયાન તુલસી પૂજા ન કરવી. તો હવે પ્રશ્ન એ થાય કે આ દિવસે શું કરવું? શું માતાને દીવા વગર રાખવા? ના, બિલકુલ નહીં. શાસ્ત્રોમાં દરેક સમસ્યાનો ઉપાય બતાવ્યો છે. ગ્રહણનું સૂતક શરૂ થાય તેના પહેલા જ સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરી શુદ્ધ થઈને માતા તુલસીને મનોમન પ્રણામ કરી તેમની રજા લઈને તુલસ્ય નમઃ મંત્રનો 11 વાર જાપ કરતા કરતા નખનો ઉપયોગ કર્યા વગર આંગળીના ટેરવાથી તુલસીના અમુક પાન તોડીને દેવઘરમાં રાખી લેવા. આ પાન ગ્રહણની નકારાત્મક અસરોથી ઘરનું અને ભોજનનું રક્ષણ કરશે. સાંજે જ્યારે ગ્રહણ પૂર્ણ થાય અને તેનો મોક્ષ કાળ પૂરો થાય ત્યારબાદ સૌ પ્રથમ આખા ઘરમાં ખૂણે ખૂણામાં ગંગાજળ અથવા ગૌમૂત્ર મિશ્રિત શુદ્ધ જળનો છંટકાવ કરવો, જેથી વાતાવરણ શુદ્ધ થાય. ત્યારબાદ ઘરના 100 સભ્યોએ સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરવા અને છેલ્લે માતા તુલસી પાસે જઈને તેમને પ્રણામ કરી શુદ્ધ ગાયના ઘીનો દીવો પ્રગટાવવો. આ દીવો પ્રગટાવતી વખતે માતાને પ્રાર્થના કરવી, હે તુલસી માતા, હે લક્ષ્મી સ્વરૂપા, ગ્રહણ કાળમાં અમારાથી થયેલી કોઈ પણ અજાણતા ભૂલ માટે અમને ક્ષમા કરજો અને મારા પરિવાર પર તમારી કૃપા દ્રષ્ટિ સદાય બનાવી રાખજો. આમ કરવાથી ગ્રહણની બધી જ નકારાત્મક અસરો નાશ પામે હે અને ઘરમાં ફરીથી શુદ્ધ અને સકારાત્મક વાતાવરણનું નિર્માણ થાય હે અને માતા લક્ષ્મીની કૃપા વરસે હે. મિત્રો, દીવો પ્રગટાવતી વખતે કેટલીક સામાન્ય પણ મહત્વપૂર્ણ બાબતોનું હંમેશા ધ્યાન રાખવું. તુલસીનો છોડ ક્યારે દક્ષિણ દિશામાં ન રાખવો. તેને હંમેશા ઘરની ઉત્તર અથવા પૂર્વ દિશામાં જ સ્થાપિત કરવો. તુલસીનો છોડ ક્યારે સુકાયેલો, રોગિષ્ટ કે તૂટેલો ફૂટેલો ન હોવો જોઈએ. જે ઘરમાં તુલસી સુકાવા લાગે તે ઘર પર આવનારી વિપત્તિનો સંકેત માનવામાં આવે છે. ખંડિત તુલસીમાં દીવો પ્રગટાવવાથી ઘરમાં પણ ખંડન અને કંકાસ આવે છે. તુલસીની આસપાસ હંમેશા સંપૂર્ણ સ્વચ્છતા રાખવી. ત્યાં ક્યારે ચપ્પલ, જૂતા, સાવરણી કે કચરાપેટી ભૂલથી પણ ન રાખવા, કારણ કે આ વસ્તુઓ નકારાત્મક ઉર્જા ફેલાવે છે. માસિક ધર્મ દરમિયાન સ્ત્રીઓએ તુલસી માતાને સ્પર્શ ન કરવો. તે દિવસોમાં તેમણે દૂરથી જ મનોમન પ્રણામ કરવા. દીવો પ્રગટાવ્યા પછી તરત પીઠ ફેરવીને ચાલ્યા ન જવું. થોડીવાર ત્યાં ઊભા રહીને દીવાની જ્યોતનું ધ્યાન કરવું અને માતા તુલસીને પ્રાર્થના કરવી. આ નાની નાની પણ શાસ્ત્રોક્ત વાતોનું ધ્યાન રાખવાથી તમારા જીવનની મોટી મોટી મુશ્કેલીઓ આપોઆપ દૂર થઈ જશે. તુલસી નીચે શ્રદ્ધાથી પ્રગટાવેલો દીવો માત્ર અંધકાર જ નહીં, તમારા જીવનની દરિદ્રતા, રોગ, શોક, કલેશ અને તમામ નકારાત્મકતાને બાળીને ભસ્મ કરી દે હે. હે પ્રિય ભક્ત મિત્રો, જો તમને આ જ્ઞાનસભર અને શાસ્ત્રોક્ત માહિતી પસંદ આવી હોય તો તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમે માતા લક્ષ્મી અને તુલસી માતાના સાચા ઉપાસક છો અને તેમની કૃપા તથા આશીર્વાદ સદાય તમારા ઘર પરિવાર પર રહે તેવી ઈચ્છા ધરાવો છો, તો આ વિડીયોને દિલથી લાઇક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય તુલસી માતા જરૂર લખજો. યાદ રાખજો કે અહીં જણાવેલી વાતો માત્ર ધાર્મિક રસ, શ્રદ્ધા અને પ્રેરણા માટે હે. કોઈ પણ ઉપાય તમારી વ્યક્તિગત આસ્થા અને વિશ્વાસ સાથે જ અપનાવવાના હોય હે. અમારો હેતુ માત્ર માર્ગદર્શન આપવાનો છે.
જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માતા લક્ષ્મી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને અંત સુધી જોવા માટે આપ સૌનો હૃદયપૂર્વક આભાર.